નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં સંતરામપુર તાલુકાના વગોસરા ખાતે યુગતીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા પ્રેરિત અને Gayatri પ્રજ્ઞા મંડળ વગોસરા એક બટકવાડા દ્વારા આયોજિત પંચકુંડી gayatri maha yagna અને પ્રજ્ઞા હોલ ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો. આ પંચકુંડી યજ્ઞમાં શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે વિશ્વ શાંતિ માટે આહુતિ આપી અને માતાજીની આરતી ઉતારી આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ સુપ્રસંગે ઉપસ્થિત સૌ વડીલોનું શાલ ઓઢાડી સન્માન કરવાનો અવસર પ્રાપ્ત કર્યો હતો. આ મંગલમય પ્રસંગે સૌ માઈ ભક્તો, પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાર્થના. ઓમ પવિત્ર જમણા હાથમાં ફૂલ ચોખા લઈને સંકલ્પ લેશે અમારા સુરતપાલથી આવેલા મહારાજ શ્રી દુલેશ્વર મહારાજ. બાકીના પુરુષ સંસ્કાર નિશાનાર્થમ શ્રેષ્ઠ સંસ્કાર સ્થાપનાર્થ દેવ પૂજન પૂર્વકમ. બોલો ધરતી માતા કી જય, વેદ ભગવાન કી જય. આપણું ઉપસ્થિત છે અંદર છે. ઓમ ઓમ સાર મંગલ માંગલ્ય. આ બધા કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. આવા દિવ્ય વિધિ થશે થોડી જ વારમાં. એ નિમિત્તે અમારા બટકડા gayatri pariwar શાખા વગોસડા શાખાના વરિષ્ઠ સનિષ્ઠ કાર્યકર્તા તિલક અથવા તિલક કરી પછી રક્ષાસૂત્ર બાંધવામાં આવે, જે વગોસડા એક વટકવાડાના આ પવિત્ર ધામમાં. ઓમ જલમ ગંધાક્ષતમ ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. ત્વમેવ માતા ચ પિતાસ્તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા. ઓમ પૃથ્વી ત્વયા દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રૈદં નમઃ. Om Bhur Bhuva સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રૈદં નમઃ. Om Bhur Bhuva સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં સ્વયમામૃતાત્ સ્વાહા. ઇદં મહામૃત્યુંજય ઇદં નમઃ. વેદ મૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્માચાર્ય ગુરુદેવ અને વંદનીય માતાજીની અહીંયા સૂક્ષ્મ સાનિધ્યમાં આજે અમારા માનગઢ ક્ષેત્રમાં આવેલા બટકડાના વગોસડા એક ફળિયામાં ગામખેડા માતાના પવિત્ર ધામમાં પ્રજ્ઞા હોલનું ઉદ્ઘાટન નિમિત્તે આપણે ઉપસ્થિત છે, ત્યારે ગુરુ સત્તા માનગઢ ધામ કી, ગુરુ ગોવિંદ મહારાજ કી ઓમ યમ બ્રહ્મ વેદાંત વેદો વદંતિ પરમાં પ્રધાન ફલશાસ્તદાને વિશોદગતે રણવેશ્વરં વા તસ્મૈ નમો વે ન વિનાશનાય. ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્રોદ્રમરુતઃ સ્તવન્તુ દેવૈસ્તવે વૈદૈ સાંગપદક્રમો પુનઃ બોલો ગાયત્રી માતા કી જય.
તો એમને એ આપણા સંસ્કારો છે. આપણે બધા સંસ્કારવાન બનવાનું છે. સ્કૂલમાં જઈએ, ગુરુજીને, શિક્ષક આપણા ગુરુ છે, એમને પગે પડો, નમસ્કાર પ્રણામ કરવાનું, આ સંસ્કૃતિ છે. એ સંસ્કૃતિ આ શીખવવાનું કામ આપણી ગાયત્રી પરિવારના સપ્તસૂત્રીય કાર્યક્રમોના માધ્યમથી વ્યક્તિ નિર્માણનું કામ મિત્રો આપણે ફરીથી પુનઃસ્થાપિત થાય એના માટેના પ્રયત્નો કરીએ છીએ. રાજુગીરી મણાજીમલ, કલ્યાણસિંહ રજાયતા, ફૂલસિંહ કલા નવાગામથી, પ્રતાપવીરસિંહ પ્રમુખ ડુંગર, જસવંત કમજી આપણે તમામ આપણી મહિલા મંડળની બહેનો, બધા જ આ ધર્મ જાગરણનું કામ, સંસ્કૃતિનું કામ, સનાતન સંસ્કૃતિનું કામ, વ્યક્તિ નિર્માણનું કામ, સમાજ. હનુમાનગઢ ધામ કી જય હો, ગોવિંદ ગુરુ કી જય હો, શહીદ ભૂમિ કી જય હો, દાદપુરી ધામ કી જય હો, જ્યોતિષર ભગવાન કી જય હો, બેણેશ્વર ધામ કી જય હો, માવજી મહારાજ કી જય હો, ભારત માતા કી જય હો. ધન્યવાદ.
ADIKHAM GUJARAT News ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.